હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન હશો. તો ફરીથી આવી ગઈ છે એક નવા વિડીયો સાથે અને આજે અમે આવી ગયા છીએ s.k. electronic, એટલે મારા એસકે કાકાની દુકાને. તો તમે જોઈ શકો છો બધા electronic સામાન અહીંયા જ છે. તો જો, અને અમારે જરૂર હતી એક બોર્ડની. તો જો અમે બે બોર્ડ ચેક પણ કર્યા આવા, પણ આમાં છે બે વસ્તુ સાથે ના લાગે. તો આપણે એને કેવું કીધું કે ભાઈ રેડીમેડ બોર્ડ આપણે જોઈએ છીએ, તો એ કે હાલો હમણાં જ 2 મિનિટમાં બનાવી દઉં. તો જો એનું કામ તમને બતાવું, તાત્કાલિક એમરજન્સી અને કેટલું મસ્ત અને ફાઇન. તો ચાલો બતાવું તમને.
ઇમરજન્સી બનાવે.
હા, એમરજન્સી બનાવી દો બોર્ડ.
આયો બોટ
જો બતાવું, આપણો ભાઈ પણ અહીંયા ભેગો જ છે. હાય હર્ષલ. હાય હાય હાય. ઈ પણ જો અત્યારે કામ ચાલુ જ છે, છાસની મોટર સામી કરે છે.
કામ ચાલુ.
દોસ્તો, કોઈને પણ કઈ વસ્તુ રિપેરિંગ કરવી હોય અથવા તો કંઈ પણ લેવી હોય electronic વસ્તુ, તો અમારી જૂની અને જાણીતી દુકાન છે s.k.
બધું જ મળે.
electronic. તો જરૂરથી મુલાકાત લેજો. હા,
ટોટલ વસ્તુ.
જો આ બધી વસ્તુ છે. અને ખાસ તો જો આ એની આયુર્વેદિક કંપનીનો સામાન પણ અહીંયા રાખ્યો છે. મારી જેમ યુટ્યુબમાં હું છું એમ ઈ કંપનીમાં અત્યારે છે, તો એ પણ કોઈને જોતો હોય તો આવી જાજો, અહીંયા મળી જશે. હાય, જો એમરજન્સી બોર્ડ આપણો તૈયાર થઈ રહ્યો છે. વાહ રે વાહ, બહુ સ્પીડ વાળું કામ હો ભાઈ,
ઘટે ને.
ઘટે નહીં. આમાં જો દોસ્તો, આપણો બોર્ડ બની રહ્યો છે. ત્યાં સુધીમાં હું તમને એસકેની દુકાનની ખાસિયત બતાવું.
આમાં કેટલા એ
તો જો એ લોકો સેન્ડવિચના મશીન, પછી આ ગ્રાઇન્ડર, પછી બ્લેન્ડર,
છાસ માટે બ્લેન્ડર.
આમ ભાઈ જજે.
પછી બધી વસ્તુ.
આ જો સેન્ડવિચ માટે
આમ જોઈએ તો જો આ બાજુ છે મિક્સર, જાત જાતના બધી અલગ અલગ કંપનીના.
હા,
જો પછી ટેબલ ફેન, અને જો આ બલ્બ છે, પછી બોર્ડ છે, જે વસ્તુ જોતી હોય એ બધી મળી
ઉપર
ઓલા છેડે બીજે છે
જાય છે. જો અને ખાસ તો કરીને આ ઓલું એના બધા મશીન છે દોસ્તો. જો પંખા રિપેરિંગ માટે.
પંખા રિપેરિંગ માટે.
અને આ છે બધા બધા બોર્ડ. અને આ છે નાનકડું એવડું મંદિર. તો જય માતાજી, જય ભગવાન બધાને. જો તો આવડી દુકાન છે, પણ એના ફાયદા બહુ સારા સારા છે આપણા માટે, હંમેશા અવેલેબલ. કા કાકા? તો આપણે કાકાને જ પૂછી લઈએ. મેં તો આમાં કરી શું કહેવાય ચક્રો માર્યો. તો દોસ્તો, મેં તો આમાં ચક્રો માર્યો અને મને જે ખબર પડે મેં કીધું, પણ હવે આપણે કાકાને પૂછી લઈએ કે તમે શું શું વસ્તુ રાખો છો અને અહીંયા તમને શું શું મળી જશે, શું શું અવેલેબલ છે, બરોબર? તો ચાલો મળીએ કાકાને અને પૂછીએ. તો શું શું રાખો છો તમે તમારી દુકાનમાં?
આવા બોર્ડ, પછી મિક્સચર, પારસી વલોણા, પછી અહીંથી વાયર કોઈ પણ જાતના હોય, ઇલેક્ટ્રિક ફિટિંગના માલસામાન બધું મોડ્યુલર સહિત બધું અમે રાખીએ છીએ અને રિઝનેબલ ભાવથી બધું મળી જશે.
હા, અરે અચ્છા, એવું છે. અચ્છા, અને કેટલા વર્ષથી આ દુકાન ચાલે છે તમારી?
15 વર્ષ,
હા, મને યાદ છે ત્યાં સુધીમાં તો કામ ચાલુ જ છે.
15 વર્ષથી કન્ટિન્યુ એને છું.
જોઈ લ્યો દોસ્તો, કઈ મસ્ત દુકાન છે. ચાવા પંખા પણ અહીંયા મળી જશે તમને. અને લગભગ અમારો બધો જ સામાન કાકાની દુકાનેથી જ આવતો હોય છે. જેમ કે અમારા ઘરમાં ટેબલ ફેન છે એ, પછી પારસી, પછી સેન્ડવિચનું મશીન, મિક્સર, ગ્રાઇન્ડર, જે પણ વસ્તુ હોય કાકાની દુકાને આપણે બધું મળી જશે.
પંખા ને બધું મળી જાય.
હા, તો ચાલો બતાવી દો બહારનો બોર્ડ તમને દોસ્તો. તો દોસ્તો જો આ પાડેશ્વરવાળી ગલીમાં અહીંથી મહાદેવના મંદિરે જવાય, પાડેશ્વર મંદિરે. અને આ છે S.K. Electronic. તો આ છે આપણા કાકાની નાનકડી કે એવી મસ્તીની દુકાન. તો ત્યાંથી તમને બધું જ મળી જશે. અને ખરેખર એનો સ્વભાવ એટલો મીઠો છે ને કે મજા જ પડી જાય, કોઈ ગ્રાહક પાછું જાય જ નહીં. તો ચાલો હવે આપણે જોઈએ કાકાનું કામ શું કરે છે. તો દોસ્તો તમે જોઈ શકો છો, વાતુમાં ને વાતુમાં આપણો બોર્ડ બનીને તૈયાર થઈ ગયો છે. જો જેવો કીધું એવો બનાવી દીધો. વાહ કાકા વાહ. અને આ આપણે છે હર્ષલભાઈ, જો એ પણ એનું કામ બહુ ઈમાનદારીથી કરે છે. ઓ વાહ, જો રંગબેરંગી લાઈટ.
સિરીઝ
હા એ
આ 1 બાય 2 જો
તો દોસ્તો તમે જોઈ શકો છો આ ટાઈપની લાઈટ પણ અહીંયા મળી જશે. તો યાસિકને તો આ પહેલેથી જ બહુ ગમતી હતી, એને એક દિવસ આવી લેવી છે, તો આપણે એક દિવસ આને ખરીદી કરી જશું જો દિવાળી ઉપર.
દિવાળી
તો જો દોસ્તો અહીંયા ઘણી બધી વેરાયટી છે, જેમ કે જો આ લેમ્પ છે, બધી વસ્તુ.
વાયર
જો ચાલો હવે વાયરિંગ કરી રહ્યા છે કાકા આપણા બોર્ડમાં.
જો વાયરિંગ કરાવે.
અને આ છે બધા પકડ પાના, નાનીથી લઈને મોટી બધી અહીંયા ડિસમિસ ને બધી જ વસ્તુ મળી જાય. જો આ હર્ષલની સ્પેશિયલ બોર્ડ ફિટિંગનું કામ ચાલુ છે દોસ્તો.
કાપીને વાયર ચોટાડે.
વાહ, આવતા વર્ષે એની દીકરીઓના લગ્ન છે, તો શું કહેવાય, એનો બધો ખર્ચો ઉપડી જવો જોઈએ, એટલા ગ્રાહક આવવા જોઈએ. અમારા સબસ્ક્રાઈબરને વિનંતી કે અમારા કાકાના દુકાનની વિઝિટ જરૂર કરજો. અને હા દોસ્તો, એક વાત કહેવાની રહી ગઈ, ગલીમાં જ પાડેશ્વર મહાદેવનું મંદિર છે અને રસ્તામાં જ અમારા કુળદેવી માતાજીનું મંદિર આવતું હોય.
બધા દેવાના છે કે? હા, એને આપી દે એમ.
અને મારા કાકા કોઈ દિવસ મંદિરે જ્યાં વગર દુકાને આવ્યા નથી. પહેલાં મહાદેવે અને માતાજીએ જાય દર્શન કરે અને પછી જ એ દુકાનની અંદર કદમ રાખે છે. તો એના ભગવાનની દયાથી એની દુકાન સરસ જ ઓલરેડી હાલે છે અને હજી સરસ હાલે એવી આપણે પ્રાર્થના કરીએ. તો ચાલો આપણો બોર્ડ બની ગયો છે, જો બતાવું. તો દોસ્તો 10 જ મિનિટ વાટ જોઈ પડી ત્યાં તો આપણો બોર્ડ બનીને રેડી થઈ ગયો છે.
થઈ ગયો આપણું બોર્ડ.
એમ ને?
હો.
તો મજા આવી?
બહુ મજા આવી.
તો ચાલો દોસ્ત, <laughs> પણ વાંધો નથી.
ગરમી છે એટલે ના મજા આવે થોડી.
ચાલો ચાલો, તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં.
હા,
તો આપણો આ એસકે ઇલેક્ટ્રોનિકનો સફર સરસ રહ્યો અને
ઇલેક્ટ્રોનિક દુકાને. આપને ઇલેક્ટ્રિકની વસ્તુ બધી અહીંથી જ હવે લેવાનું થાય.
ડન. તો ચાલો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં દોસ્તો. તો બહુ સપોર્ટ કરજો અને શું કહેવાય કે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
સબસ્ક્રાઈબ કરજો.
અને હમણાં વિડીયોમાં વ્યૂ ઓછા આવે છે તો જરાક
થોડુંક આપને કામ હોય એટલે વિડીયો પણ થોડાક લેટ આવશે.
ઘુમરો મારજો અમારી ચેનલમાં. હા, અને ઓલા લગ્નના વિડીયોનો તો બહુ રિક્વેસ્ટ આવી છે, પણ હમણાં જરાક મગ વાઢવાનું કામ ચાલુ છે તો થોડુંક લેટ થશે, સોરી એના માટે.
ઘણા લોકો કહે છે.
પણ ચલો, અત્યારે હવે જઈ રહ્યા છીએ અમે અમારા નણંદના ઘરે. તો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય દ્વારકાધીશ.
ત્યાં સુધી બધાને જય દ્વારકા.